જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે આલુ બોલ્સ બનાવવાના છીએ બાળકોના લંચ બોક્સ માટે. તો એના માટે મેં બટેકાને બોઇલ કરીને આ રીતે ગ્રેટ કરી લીધા છે અને મસાલામાં આપણે કોર્નફ્લોર લઈશું, કાળી મરીનો ભૂકો, લાલ મરચું કૂટેલું અને મીઠું અને મિક્સ હર્બ્સ. તો ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હું જરૂર પ્રમાણે આપણે બાઇન્ડિંગ આવે એ પ્રમાણે કોર્નફ્લોર એડ કરું છું, પછી જરૂર પડશે તો બીજો એડ કરીશું. આ બધું આપણે મિક્સ કરી લઈશું. મારે થોડા લોટની જરૂર પડી હતી તો મેં બીજો 2થી 3 ચમચી એડ કર્યો છે મીડિયમ સાઇઝની. તો બટેકા ઉપર આધાર છે, બટેકામાં આપણે પાણીની માત્રા વધારે હોય તો આપણે લોટની વધારે જરૂર પડે. તો આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં બાકીના મસાલા એડ કરી લઈશું. કાળી મરી, ટેસ્ટ પ્રમાણે મીઠું, આ મરચું તીખું નથી, તમારે મરચું તીખું હોય તો થોડું ઓછું નાખજો. થોડુંક મિક્સઅપ. હવે આપણે આને મિક્સ કરી લઈશું. જો આવું લોટ જેવું આપણે સરસ બનાવી દીધું છે, જુઓ આવી રીતે સરસ. હવે આપણે આના બોલ્સ બનાવી લઈશું. તમને જે શેપમાં ગમે એ પ્રમાણે તમે બનાવી શકો છો. હવે આપણે આના ગોળ ગોળ બોલ્સ બનાવી લઈશું. આવી રીતે બધા જ બોલ્સ આપણે બનાવીને રેડી કરી લેવાના છે. જુઓ, આવી રીતે બધા જ બોલ્સ બનાવીને આપણે રેડી કરી લઈશું. બધા જ બોલ્સ આપણે બનાવી લીધા છે આવા ગોળ. નાની મોટી સાઇઝ કે અલગ અલગ શેપના તમારે કરવા હોય તમે તમારા પ્રમાણે કરી શકો છો. મેં અત્યારે ગોળ કરી દીધા છે. તો હવે ગરમ કરવા તેલ મેં પહેલેથી મૂકી જ દીધું હતું. તો ચલો આપણે હવે આને ફ્રાય કરી લઈશું. તેલમાં જેટલા સમાય એટલા જ એડ કરવાના છે, નહીંતર એકબીજાના સાથે ચોંટી જશે. તો આપણા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે, તો આને આપણે નીકાળી લઈશું. આવી રીતે બીજા પણ આપણે તળીને તૈયાર કરી લઈશું. ફાઇનલી આપણા આલુ બોલ્સ બનીને રેડી થઈ ગયા છે બાળકોના લંચ બોક્સ માટે, ઇવનિંગ સ્નેક માટે, કોઈને મોર્નિંગમાં ગમતું હોય તો મોર્નિંગ માટે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીશું. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.